ગુણોના સિંધુના બે બિંદુ પણ જાણું નહીં, પણ એક શ્રદ્ધા દિલ માહી કે નાથ સમ કો છે નહીં. હે ગુણોના સાગર, તમારા ગુણોનું વર્ણન કરવા માટે હું સમર્થ નથી, કારણ કે તમારા ગુણોના બે બિંદુ જેટલું પણ હું જાણતો નથી. પણ મારા દિલમાં એક જ શ્રદ્ધા છે કે મારા નાથ જેવો જગતમાં બીજો કોઈ નાથ નથી. હે વિભુ, બાવીસ પરિસરને સહન કરનારા, પરિગ્રહથી મુક્ત, મોહ ઉપર વિજય પામીને ચાર ઘાતી કર્મને છેદનારા, અષ્ટપ્રાતિહાર્યથી યુક્ત એવા અરિહંત પરમાત્માને હું નમસ્કાર કરું છું. હે પ્રભુ, આકાશની જેમ નિરાલંબન ગુણથી તમે શોભો છો. નિસંગતા તમારો અમૂલ્ય ગુણ છે. હે પરમાત્મા, ભારણ પંખી સરખા ગુણવાન અને અપ્રમત્ત છો. વ્રતનું વહન કરવામાં વૃષભની જેમ સમર્થ છો. હે નાથ, કુંજર સમાન સુરવીર છો, સિંહ સમાન નિર્ભય છો. હે કરુણા સાગર, તમારા હૃદયની ગંભીરતા સાગરના સમાન છે. પૂનમના ચંદ્ર જેવો તમારો સ્વભાવ સૌમ્ય છે. સૂર્ય જેમ આકાશમાં શોભે છે તેમ તમે તપના તેજથી શોભો છો. હે તારક પરમેશ્વર, જગતના જીવો ઉપર ઉપકાર કરવા માટે તમે વિભિન્ન સ્થળોએ વિહાર કરો છો. તમારી સહન શક્તિથી પૃથ્વી પણ ઝાંખી પડે છે. તમારા નામના સંસ્મરણ માત્રથી દુઃખના વાદળ દૂર થાય છે. હે ત્રણ ભુવનના નાયક, તારા દિલમાં એવી કરુણા છે કે તારો સહારો લઈને કરોડો તરી ગયા અને હું પણ તરી જઈશ. જેના સહારે ક્રોડ તરિયા, મુક્તિ મુજ નિશ્ચય સહી, એવા પ્રભુ અરિહંતને પંચાંગ ભાવે હું નમું. મારા પ્રભુ અરિહંતને પંચાંગ ભાવે હું નમું.
સૌને મારા પ્રણામ, મારા વાલા કલ્યાણ પાર્શ્વનાથ દાદાને નમન, વંદન. આજે આ દોષોના મુક્તથી અહીંથી મારે ખાલી થઈને જવું છે. પ્રભુ, તું મને મદદ કરજે. ગુરુદેવ શ્રી રત્નાકર સુરીશ્વરજી મહારાજ સાહેબની રત્નાકર પચ્ચીસીમાં આજે પશ્ચાતાપની નદીમાં અશ્રુ વિભોર થઈ જાઉં છે અને અહીંથી બિલકુલ હલકા ફૂલ થઈને જવું છે. પ્રભુ, મને તું એવું વરદાન આપજે.
હે તરણતારક પરમાત્મા, તારી પાસે આજે ભોળા ભાવથી મેં જે જે પાપો કર્યા છે તે કહું છું. હે પ્રભુ, મેં દાન લીધું નથી, મેં બ્રહ્મચર્યનું પાલન કર્યું નથી, મેં તપ જપ કશું જ નથી કર્યું. હે પ્રભુ, મેં ક્રોધ કર્યો છે, લોભ કર્યો છે, મોહ કરી છે, માયા કરી છે, પ્રપંચ કર્યા છે, અભિમાન કર્યું છે, આડંબર કર્યા છે. છતાં પણ આ પથ્થર જેવું મારું પઠ્ઠણ મન વાનર સમાન છે. હે પ્રભુ, જગતને બતાવવા મેં ધર્મનો ઢોંગ કર્યો છે. બહારથી સાધુ થઈને અંદરથી હું દંભી નીકળ્યો છું, ઠગારો નીકળ્યો છું. હે પ્રભુ, મેં લોકોની નિંદા કરીને મારા મુખને, મારા મોઢાને મેલું કર્યું છે. પરનારીને જોવામાં મેં મારી આંખોને નિંદિત કરી છે. અરે, વિષય કષાયમાં અંધ બનીને ન કરવાના પાપો કર્યા છે. હે પ્રભુ, મેં દેવ કે ગુરુની પૂજા નથી કરી, મેં સાધુ કે શ્રાવકનો ધર્મ નથી પાળ્યો. મેં મારો મનુષ્ય ભવ આ ધોબીના કૂતરાની જેમ એળે કાઢ્યો છે. મેં ધન મેળવવા ખૂબ મહેનત કરી છે, પણ પ્રભુ, મેં મૃત્યુનો વિચાર કર્યો નથી. મેં સારા આચાર વિચાર રાખીને સાધુના હૃદયમાં હું સ્થાન નથી પામ્યો. મધની આશામાં નરકના ભયને હું ભૂલી ગયો છું. ઉપદેશધારક સારા કાર્યો, તીર્થોના મેં કશું જ નથી કર્યું. હે પ્રભુ, વ્યાખ્યાન સાંભળીને મને વૈરાગ્ય થયો નથી. હે પ્રભુ, ગયા ભવે મેં કશું જ પાપ પુણ્ય કર્યું નથી, આ ભવે કશું કરતો નથી, તો આવતા ભવમાં શું થશે પ્રભુ, તેની મને ખબર નથી. હે કરુણા સાગર, હે દયાના સાગર, મને ચારિત્ર આપો, મને સમ્યક રત્ન આપો, તો મારા જીવને તૃપ્તિ થાય પ્રભુ, તો મારા જીવને તૃપ્તિ થાય. હે પ્રભુ, સંસારમાં ભટકતા આત્માઓ મનથી કેવા કેવા વિચારો કરીને કેવા કેવા પાપો કરે છે, અને આને હું જાણું છું પ્રભુ. અમે લોકો એક સામાન્ય માનવી એક પશ્ચાતાપ કરવા માટે ભક્તિ સિવાય અમારી પાસે અન્ય કોઈ શરણું નથી. પ્રભુ, મારા શબ્દોમાં આડંબર નથી, મારા શબ્દોમાં લાગણીનો ધ્વનિ છે, ભક્તિનો પ્રવાહ છે. માટે જ આજે વિશ્વમાં રત્નાકર પચ્ચીસી જૈનોના મુખે ભગવાનની પ્રતિમા સમક્ષ ગવાઈ રહી છે. મંદિર છો મુક્તિ તણી. જય જિનેન્દ્ર. જીના કશું બોલાય નથી.
અરિહંત અરિહંત સમરતા લાગે મુક્તિનું ધામ. જે નર અરિહંત સમરસે તેના સરસે કામ.
એક નાનકડો ચાર શબ્દનો એક શબ્દ અરિહંત, અને એમાં એવું તે કેવું જાદુ કે જેની અંદર બધી આફત આપણી આશીષ બની જાય. તો એ માટે આપણે જવાબ મળશે કે અરિહંત પરમાત્માના ગુણો. અરિહંત પરમાત્માના ગુણો જાણતા પહેલા આપણે અરિહંત શબ્દનો અર્થ જાણવો જરૂરી છે. અરિ એટલે શત્રુ અને હંત એટલે હણનાર. શત્રુને હણનાર, પણ કેવા શત્રુ? કે જે શત્રુઓ રાગ, દ્વેષ, મોહ, માયાવાળા છે, એ એમને જેણે પરમાત્માએ સદાયને માટે તિલાંજલિ આપી દીધી અને આ પરમ પદને શોભાવી રહ્યા છે. હે અરિહંત પરમાત્મા, આપ દેવો, ઇન્દ્રો અને મુનિન્દ્રોથી પૂજાયેલા છે. હે અરિહંત પરમાત્મા, આપ ત્રણ જ્ઞાન, મતિ, શ્રુત અને અવધિના જન્મતાની સાથે આપે પ્રાપ્ત કરેલા છે. એ અરિહંત પરમાત્મા, આપ મિથ્યાત્વી દેવદેવીઓથી પર છો. આપે શંખ, ચક્ર, ગદા આવું કોઈ આયુધ આપની પાસે રાખતા નથી કે પશુ પંખીની ઉપર સવારી કરી અને આપ સ્થાપિત થતા નથી. એ અરિહંત પરમાત્મા, આપના કે કેટલા ગુણો વર્ણો. આપ કુંજર સમા શુરવીર છો, આપ સિંહ સમા નિર્ભય છો. એ અરિહંત પરમાત્મા, આપે દસ યતિ ધર્મને ધારણ કર્યા છે. એ અરિહંત પરમાત્મા, આપ બ્રહ્મચારી છો, આપ સત્યવાદી છો, આપ સરળ છો, આપ નિર્લોભી છો, આપ નિર્મોહી છો, આપ નિરભિમાની છો. અને બીજું ઘણું તો હું શું કહું, પણ આપે જે આપણને અમને ત્રિપદી આપી છે એ ત્રિપદીનો મહિમા તો અદ્ભુત છે. ઉપમેયવા, વિજ્ઞેયવા અને ધ્રુવેયવા, આ ત્રિપદી એમાં જ આપણા વિતરાગની આજ્ઞા છે અને આપણી જે આજ્ઞા પાળે છે તેને નરક, નિગોદ કે તિર્યંચના દુઃખો રહેતા નથી. તેથી આપ મોક્ષ માર્ગના દાતા છો. હે અરિહંત પરમાત્મા, આપ કરવતથી કપાતા નથી, શસ્ત્રોથી ભેદાતા નથી કે જળથી ભીંજાતા નથી કે વિપત્તિઓથી અકળાતા નથી. આપ ધીર છો, ગંભીર છો, સાગર સમાન છો. બીજું, આપને સુખ નથી, દુઃખ નથી, પુણ્ય નથી, પાપ નથી. તેથી આપ નિરંજન નિરાકાર છો. ભગવાનની આજ્ઞાથી કંઈ બોલાયું તો
અક્ષરમુનિ મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મહારાજ સાહેબ, બંને વંદન. આપ સૌને મારા પ્રણામ. મારો વિષય છે રત્નાકર પચાસ રત્નાકર પચ્ચીસીમાં મારા અવલોકન. મારા હે પ્રભુ, આપ સર્વજ્ઞ છો, આપ સર્વનું કલ્યાણ કરનારા છો. આપને દેવો દાનવો સર્વે વંદન કરે છે, આપને નતમસ્તક વંદન કરે છે. હે પ્રભુ, આપ ગુણોના ભંડાર છો, એથી આપ ઘણું જીવો, ઘણું જીવો, ઘણું જીવો. હે ત્રણ જગતના આધાર, આપ સર્વ સર્વના દુઃખો દૂર કરનારા છો, સર્વનું જાણનાર છો. તેથી હે પ્રભુ, હું આપની પાસે મારા અવગુણો અને દોષો પ્રગટ કરવાની અનુજ્ઞા માંગુ છું. હે પ્રભુ, જેમ બાળક મા બાપ પાસે જેમ આવે તેમ બોલી શકે, જેમ આવે તેમ કહી શકે, તેમ હું પણ આપની પાસે ભોળા ભાવથી જે બન્યું છે તેવું કહું છું, તેમાં કશું ખોટું નથી. હે પ્રભુ, મેં દાન દીધું નથી, શિયળ પણ પાડ્યું નથી, પણ હે પ્રભુ, હું શું વાત કરું? હું ક્રોધ અગ્નિમાં, હે પ્રભુ, ક્રોધ તો મારા રૂમાટા રૂમાટામાં ભરેલો છે. હું ક્રોધ અગ્નિથી બળ્યો છું, એ જળતો રહ્યો છું. હે પ્રભુ, મારો ક્રોધ ક્યારે શાંત થશે, ક્યારે શમશે? હે પ્રભુ, અભિમાન તો મારા નાકની ટેવે બેઠેલું છે, એમાં હું અક્કડ ફરું છું. હે પ્રભુ, આ કષાયો રહ્યો છે, ચાર કષાયોથી ચાર ગતિમાં ફેરા ફર્યા કરું છું. હે પ્રભુ, હું લોભરૂપી સર્પ મારે મને વીંટળાઈ ગયો છે. હે પ્રભુ, આ ચાર કષાયોમાં મોહમાં હું જકડાઈ રહી છું. હું ક્યારે છૂટીશ, ક્યારે હું મુક્તિ પામીશ? હે પ્રભુ, મારો જન્મ જન્મ આ ભવ પૂર્ણ કરવા થયો, તેમ છતાં પણ હું બધું હારી ગઈ. હે પ્રભુ, આયુષ્ય તમારું ઘટતું જાય છે, પણ હે પ્રભુ, આયુષ્ય પૂર્ણ થાય છે. અમૃત, હે પ્રભુ ભગવાન, આપનું મુખ અમૃત, આપનું મુખ, આપના મુખમાંથી ચંદ્રની ચાંદની જેવું અમૃત ઝરે છે, તો પણ હે પ્રભુ, હું કેવી કઠોર, કેવી નઠોર કે જરા પણ એમાં મારું મન ભીંજાયું નહીં. હું હારી હવે બધું હારી ગઈ. હે પ્રભુ, હું વિદ્યા ભણી એને શેના માટે? વાદ માટે, વિવાદ માટે, દંભ માટે, ન કર્મના ક્ષય માટે કે ન જ્ઞાન માટે. હે પ્રભુ, મેં કોઈના પર ઉપકાર કર્યો નહીં, કોઈનું સારું ચીંતવ્યું નહીં, કોઈને કોઈના કોઈના માટે ખરાબ વિચારો કરી મારા મનને મેલું કર્યું. દુષ્ટ દ્રશ્યો જોઈને મેં મારા આંખને પણ મેલું કર્યું. હે પ્રભુ, હું આ મારા વાતને માફ કરજે, માફ કરજે. હે પ્રભુ, હું ન હે પ્રભુ, શાશ્વત નકાર મંત્રને મેં જાણ્યો નહીં, તેની અવજ્ઞા જ રહી અને મિથ્યાત્વના મંત્રને જાણી તેનો મહત્વ આપ્યો. સંકિત તો સંકિત તો સંકિત તો મેળવવાનું દૂર જ રહ્યું.
મારા
પ્રભુ અનેક ગુણોના ભંડાર છે. અષ્ટકર્મો અને અષ્ટબળોના જીતેલા એવા મારા નવ નવ તત્વના ઉપદેશક, નવ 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 સ્મરણ નમનમાં વિચરેલા, દસ વ્યક્તિ પ્રવૃત્તિ યોગ, અગિયાર શ્રાવક પ્રતિમા વસરામના પ્રતિદર્શક, બાર ગુણોના સ્વામી, તેર ચારિત્રયુક્ત, ચૌદ સ્વપ્ન જેની માતા નિહાળે છે, પંદર પ્રમાદ પ્રમાદ રહિત હોય, સોળ પ્રખર પ્રભુ દેશના આપી દેશના આપી અલંકૃત હોય, સત્તર ચોત્રીસ અતિશય અલગ સોળ પ્રભુ દેશના આપે, ચોત્રીસ અતિશય અલંકૃત હોય અને પાંત્રીસ વાણીના જે રસાયણ હોય એવા મારા પ્રભુજીને આગચ્છમ આગચ્છમ મંગલમ મંગલમ લક્ષ્ય. પ્રભુને સોનાના સોનાની થાળીમાં સોનાના મોતી લઈને આપણે એમની આખ્યા લઈ પ્રભુજીને પંચાંગ ભાવે વંદન કરીએ. પ્રભુ મહાસામ્રાજ્યના યોગ્યમાં જે ઉલ્લાસ, પ્રભુ જ્યારે ગર્ભમાં હોય છે ત્યારે તે ત્રણ જ્ઞાન સહિત હોય છે. દેવો અને નરકોને ત્રણ જ્ઞાન હોય છે, પણ મનુષ્યને ત્રણ જ્ઞાન હોતા નથી. પરંતુ મારા અરિહંત પરમાત્મા ત્રણ જ્ઞાન સહિત હોય છે, એટલે તેઓ જે ગર્ભની નાની કોટડીમાં હોય છે તે આનંદ ઉલ્લાસમાં હોય છે. કેમ કે આનંદ અને ઉલ્લાસ ત્રણ જ્ઞાન સહિત હોય છે, માટે પ્રભુ કોટડીમાં પણ ઉલ્લાસમાં હોય છે. જ્યારે દિશા લઈ વિચરે છે ત્યારે પ્રભુ વાયુની જેમ નિર્મલ વિચરે છે. કેમ? કારણ કે ક્યાંય કોઈ જગ્યાએ વરસાદ પડતો હોય, કોઈ જગ્યાએ ના પડતો હોય, કોઈ જગ્યાએ તડકો હોય, કોઈ જગ્યાએ ના. પ્રભુ તો સૂર્ય દેખાતો હોય, કોઈ જગ્યાએ ના દેખાતો હોય, પરંતુ પ્રભુ તો વાયુની જેમ, વાયુ તો ચારે બાજુ નિર્મલ રહેતી હોય છે, એટલે પ્રભુ વાયુની જેમ નિર્મલ હૃદય વચ્ચે વિચરતા હોય છે. પ્રભુ જ્યારે નમો તીર્થસ્ય, જ્યારે પ્રભુ સમોસ્મરણમાં સિંહાસન પર બિરાજમાન, સોનાના સિંહાસન પર બિરાજમાન થાય છે ત્યારે પ્રભુ દેશને આપે છે ત્યારે ભવ્ય જીવોના રત્નચક્ષુ સુવિકસિત ખીલી ઉઠે છે, મુખારવિંદ પ્રસન્નતાથી ઝળહળી ઉઠે છે. અને પ્રભુ જ્યારે એનું રસપાન કરાવે છે ત્યારે દેવો અને બધા પ્રાણીઓને વંદના કરે વંદના કરું છું. પ્રભુ બાહ્ય અને આંતરિક ને ત્યાગ કરી અને પ્રભુ મોક્ષમાં પધારે છે. મારા પ્રભુ આવા મારા પ્રભુને કોટી કોટી વંદન કરું છું.
હે પ્રભુ, આપના દર્શન કરવા માટે મેં ઘણી પદયાત્રાઓ કરી છે, પરંતુ માત્ર પદયાત્રા કરવાથી મારામાં રહેલા દોષો ઘટ્યા નથી. હે જ્ઞાનકળાના ભંડાર, આપ મારા હૃદય મંદિરમાં ચિરંજી રહો, ચિરંજી રહો. કારણ શહેરમાં પોલીસ ઉપસ્થિત થતા જેમ ગુંડાઓ ભાગી જાય છે, તેમ મારા હૃદય મંદિરમાં આપ પધારતા મારા મોક્ષાદી ગુંડાઓ ભાગી જશે. તેથી દોષોની ગેરહાજરી અને દુર્બુદ્ધિની સ્મશાન યાત્રા નીકળી જતા હું હું મુક્તિ પાસે પહોંચી જઈશ. સદગુરુ પાસેથી જાણવા મળ્યું કે તપ કરવાથી વિઘ્નો ટળે છે, વિકારો બગડે છે અને આહાર સંજ્ઞાને કાબૂમાં લઈ શકાય છે. પણ મારે મન તો આ બધું બોગસ અને બકવાસ જેવું લાગે છે. મને એવું લાગે કે જો શરીર સારું હોય તો શા માટે સુખોને ભોગવવા ના જોઈએ, શા માટે દુઃખે બનવું જોઈએ? સંપત્તિ તો પુણ્યથી સંપત્તિ તો મળે છે, સાથે સાથ બુદ્ધિ પડે છે. વિરક્ત રહી મોક્ષે પણ જઈ શકાય છે. હે વિતરાગ મહાનુભાવ, હો વિતરાગ મહાનુભાવ, મારા મોક્ષપદે જેમ મારી સ્થિતિ દારૂડિયા જેવી છે. હે વિતરાગ, ભોના નશામાં ચકચૂર બનેલા મારી સ્થિતિ દારૂડિયા જેવી છે. જેમ દારૂડિયો સગા બાપને ગાળો દઈ દે છે તેમ હું તને ગાળો દેતો હતો. જેમ દારૂડિયો ખાડામાં પડે છે તેમ હું ગટર તુલ્ય સતત ખાડામાં પડેલો હતો. જેમ દારૂડિયો ગટરમાં જેમ દારૂડિયો પસાર ખાડામાં પડેલો હતો. તેથી તારી કૃપાના બળેથી હું મોહની આશામાંથી મુક્ત થયો છું. તેથી જે બાળક અન્ય સ્ત્રીઓને છોડીને પોતાની મમ્મીને પાસે આવી જાય છે તેમ હું તમારા શરણે આવ્યો છું. મેં અનંત પુણ્ય રાશિએ મેળવેલ આ મનુષ્ય જીવનને સાવ બરબાદ કરી નાખી છે. જેમ ધન વિનાનો માણસ જ્યાં પણ જાય છે ત્યાં માર ખાય છે, તેમ ધર્મ વિનાનો હું જે ગતિમાં જઈશ એ ગતિમાં મારે માર જ ખાવાનો છે. હે દેવાધિદેવ, મારો હાથ પકડી લે, મને ઉગારી લે. મેં પરંતુ એક દિવસ મારું પુણ્ય ઘટ્યું કે જે જે પુણ્યને આધીન મારા પુણ્ય છાવી છાવીને મને હીરો બનાવી દીધો. પણ પણ પરંતુ પુણ્યને આ પુણ્યનું બળ ઘટતા મને એક દિવસ મારું પુણ્ય ઘટતા લોકોએ મને માથે લીધું. જે લોકો મારી સાથે અનુકૂળ થઈને રહેતા હતા તે પ્રતિકૂળ થઈને રહેવા માંડ્યા છે. તેથી ક્રોધ અગ્નિની વાસ્તવિકતા મને સમજાવી. હે હૃદય દીપક, ભૂખને સમાવવા ખાવું પડે, તરસવા માટે પાણી પીવું પડે, સામગ્રી ખરીદવા માટે રૂપિયા જોઈએ, એ બધી મને સમજણ છે. પરંતુ સુખ સુખ પ્રાપ્તિના એટલા કાર્યો કરે કાર્યો કરવા જરૂરી છે એ મને નહોતું સમજાતું. જેમ અજગર પોતાની પોતાની પાસે બેઠો બેઠો માત્ર ફૂંક મારે છે, તેમ દરેકને દૂરથી બોલાવીને પોતાના જીવને ખેંચીને પોતાની તરફ વળી જાય છે, તેમ માનરૂપી અજગરે જેમ મારામાં થોડા ઘણા ગુણો હતા તે સ્વાહા કરી ગયો. તેથી મારા ગુણો ચાલી જતા હું અક્કડ બની ગયો. હે નાથ દેવાધિદેવ, મારે સાચા સાધુ બનવું છે. કારણ કેન્સરની છાતીવાળો બહાર શર્ટ રેશમી ગમે તે પહેરે, પરંતુ કેન્સરની બીમારીથી તે બચી શકતો નથી. તેમ મને આ મનની તલવારોથી હું ત્રાસી ગયો છું. હે નાથ, મને બચાવી લે, કૃપા કરીને મને ઉગારી લે. નમસ્તે.
Thank you. નમસ્તે. ચાલો.
કવિશ્રીએ અરિહંત વંદનાવલીમાં પ્રભુના અદ્ભુત ગુણોનું વર્ણન કર્યું છે. તેમને કહ્યું છે કે પ્રભુ, આપ તો ગુણોના ભંડાર છો, આપ અતિશય યુક્ત છો અને એટલે કે ઉત્કૃષ્ટ, વિશેષ, ચમત્કાર યુક્ત છો, ગુણ એ ગુણ ધરાવનાર છો. પ્રભુનું ચ્યવન થતાં જ માત્ર પ્રભુનું ચ્યવન થતાં જ માતાને ચૌદ સ્વપ્ન સ્વપ્નના દર્શન થાય ને માતા હરખાય છે. પ્રભુ ગર્ભમાં જ મતિજ્ઞાન, શ્રુતજ્ઞાન અને અવધિ જ્ઞાન ધરાવનાર છે. તે મહાન સૂર્ય સમાન છે. તેમનો જન્મ થતાં જ છપ્પન કુમારિકાઓ તેમનું નૃત્ય કરવા માટે હાજર થઈ જાય છે અને ધર્મેન્દ્ર, નરેન્દ્ર, ઇન્દ્ર, ઇન્દ્રાણીઓ, દેવદેવીઓ દરેક લોકો હાજર થઈ જાય છે અને પ્રભુને મેરુ શિખર ઉપર લઈ જાય છે અને ત્યાં આગળ તેમનો ક્ષીર સમુદ્રના પાણીથી અભિષેક કરે છે. પુષ્પોના એક બાજુ દેવદેવીઓ દેવદુંદુભીનો નાદ કરે છે, સુવર્ણ પુષ્પથી તેમને વધાવે છે અને પુષ્પ સુગંધી ચંદન વડે તેમનું વિલેપન કરે છે. પુષ્પના હાર વડે પુષ્પોના હાર તેમને પહેરાવે છે અને હીરા, માણેક, મોતી આ બધા અલંકારોના હાર કરીને એમને અલંકૃત કરે છે. તે આગળ કવિનું કવિ તેમાં વર્ણન કરતા આગળ કહે છે કે પ્રભુ અરિહંત પરમાત્માનો આહાર નિહાર અગોચર છે. તેમને પરસેવો, મેલ, રોગ તેમના શરીરને સ્પર્શતો નથી. પ્રભુના પુષ્પ એવા સુગંધી, એનાથી પણ વધારે સુગંધી પ્રભુના શ્વાસોશ્વાસ છે. પ્રભુ મૈથુન અને પરિગ્રહથી રહિત છે. પ્રભુને માત્ર નિકાચિત કર્મ ભોગ ખપાવવા માટે લગ્ન કર્યા હતા, પણ બ્રહ્મચર્યનો નાદ તો તેમણે જગતમાં જગાવ્યો હતો. દીક્ષા માત્રના એક વર્ષ પહેલાંથી તેમણે વર્ષીદાન કરવાનું શરૂ કર્યું હતું. સૂર્યના સૂર્યોદયના બે ઘડી પહેલા તે એક કરોડ અને આઠ લાખ સોના મહોરનું સોનૈયાનું દાન કરતા હતા અને એમને એવો એવી ઘોષણા કરી કે જેને જે જોઈએ તે લઈ જાઓ, કારણ કે તેનાથી લોકોનું દારિદ્ર્ય દૂર થતું હતું. પ્રભુના પગના તળિયે છત્ર, ચામર, જય પતાકા, ધ્વજ એવા એક હજાર અને આઠ લક્ષણો ધરાવનાર છે. અરિહંત પરમાત્માના ગુણોનું આપણે વર્ણન કરી શકીએ એ આપણે કાબિલ જ નથી, પરંતુ જે મહા મહાસાગર નદી કે જે સિંધુના જે સિંધુ નદી જેટલા તેમના ગુણો તેમના ગુણો છે તેના બે બૂંદ પણ હું જાણતો નથી. છતાં પણ મને એટલો વિશ્વાસ છે કે અરિહંત પરમાત્માની તોલે ક્યારેય કોઈ પણ આવી શકે નહીં. જે અરિહંત પરમાત્માને પામે છે તે આત્માઓ.
થઈ ગયું. હા, પ્રકાશ.
હે પ્રભુ, આપ જ્યારે ચમન માતાના ગર્ભમાં ચમન થઈને પધારો છો ત્યારે માતાને ચૌદ સ્વપ્નો આવે છે. જે ચૌદ સ્વપ્નોમાં જે ત્રણ જ્ઞાનને ત્રણ જ્ઞાનને ધારણ કરીને માતાને હરખાવે છે. મેરુ શિખર ઉપર ભગવાન.
નહીં તો ઇન્દ્રો અને ચોસઠ ઇન્દ્રો અને છપ્પનની કુમારિકાઓ પ્રભુને લઈ જાય છે અને જન્માભિષેક કરીને પ્રભુને માતાને આ સર્વ જીવો અર્પે છે. જગતના સર્વ જીવોનું કલ્યાણ થાય છે અને સર્વ જીવો સુખને પામે છે. જ્યારે આપણે પ્રભુના મેલને મેલ સ્પર્શતો નથી. પ્રભુનો શ્વાસોશ્વાસમાં સુગંધિત પુષ્પોની સુવાસ આવે છે. પ્રભુને પ્રભુના લોહી અને માંસ ગાયના દૂધ જેવા શ્વેત અને દુર્ગંધ રહિત હોય છે. પરમાત્મા જ્યારે વિચરે ત્યારે નવ પરમાત્મા વિચરે ત્યારે નવ દેવો સુવર્ણ નવ સુવર્ણ કમળની રચના કરે છે. બે કમળ આગળ હોય છે અને સાત કમળ પાછળ હોય છે. પ્રભુ જ્યારે જ્યારે પ્રભુના સર્વજીવો પ્રભુ જ્યારે વિચરે ત્યારે આકાશમાં બ્રાહ્મણ ધર્મ પ્રભુનો સમવસરણમાં જ્યારે બિરાજે ત્યારે ઇન્દ્રધ્વજ ઇન્દ્રધ્વજ ચાર દિશામાં ઇન્દ્રધ્વજ ગોઠવાઈ જાય છે અને આ ઇન્દ્રધ્વજ દ્વારા દેવો અને ઇન્દ્રો દ્વારા અષ્ટપ્રાતિહાર્યની રચના થાય છે અને પ્રભુના આશ્ચર્યનો વધારો થાય છે. પ્રભુ જ્યારે વિચરે ત્યારે જ્યાં જ્યાં વિચરે ત્યાં અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ થતી નથી અને કોઈ પણ પ્રકારનો ભય નડતો નથી. એકસો પચીસ યોજન સુધી અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ થતી નથી અને કોઈ પણ પ્રકારનો ભય સતાવતો નથી. પ્રભુ જ્યાં પ્રભુ વિચરે ત્યાં આકાશમાં ધર્મ ધર્મ ચક્ર રચાય છે અને ત્યાં બે બાજુ ચામર વીંઝાય છે અને આ આ અતિ તેજસ્વી સૂર્યપ્રકાશ જેવા આ ધર્મચક્ર મિથ્યાત્વી દ્રષ્ટિ માટે કાળચક્ર સમાન અને સમ્યક દ્રષ્ટિ જીવો માટે અમૃત સમાન હોય છે. શ્રી અમૃત સમાન છે. પ્રભુ પ્રભુની દેશના છ મહિના સુધી ચાલે તો પણ શ્રોતાજનોને તાપ, ઠંડી, ગરમી, તાપ કે થાક સહન કરવો પડતો નથી અને અને તેમની દેશના એક યોજન સુધી અવિરતપણે ચારે દિશામાં ગુંજતી રહે છે. પ્રભુ પ્રભુ સમવસરમાં પધારે ત્યાં પ્રભુ જ્યારે કેવળ જ્ઞાન થાય ત્યારે એની અનંત અનંત શક્તિ અને અનંત અનંત વીર્યનો શક્તિનો ખૂબ ઉપયોગ અનંત આ આ અનંત શક્તિ અને અનંત વીર્ય તેમની ધાર્મિક ક્રિયાઓ કરે છે. કુંજ હાથી સમાન તેજ, હાથી સમાન સુરવીર, સિંહ સિંહ સમાન નિર્ભય, સિંહ સમાન નિર્ભય, સાગર જેવા ગંભીર.
મારી વંદના, પત્ની વંદના, સકળ સંઘને મારા પ્રણામ. પ્રભુના ગુણો તો અનંતા છે. હું એટલા બધા તો વર્ણવી શકું તેમ નથી, પણ જે કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તૂટે હું કહેવા જઈ રહી છું.
પ્રભુનો જન્મ થતાં સૂર્યની જેમ ત્રણેય લોકમાં સૂર્યની જેમ પ્રકાશ પથરાય છે. ચૌદ રાજલોકમાં સુખની અનુભૂતિ થાય છે, તેમજ સાતે નારકીના જીવોને ક્ષણવાર સુખનો અનુભવ થાય છે. પ્રભુ જન્મથી જ પ્રભુ ગર્ભમાંથી જ વૈરાગી હોય છે. પ્રભુ જ્યારે ગર્ભમાં હોય છે ત્યારે તેમને ત્રણ જ્ઞાન હોય છે: મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન. પ્રભુને પ્રભુ તો જન્મથી જ વિજ્ઞાનની સોળે કળાના સારને પ્રાપ્ત કરેલ છે. પ્રભુ જન્મથી જ સોળે કળાના પ્રાપ્ત કરેલ છે. પ્રભુનું પુણ્ય એવું છે કે દેવો પણ તેને ઝંખે છે. પ્રભુ પ્રભુના એ પ્રભુ એક હજાર અને આઠ સુંદર લક્ષણોથી સુશોભિત છે. પ્રભુ આશ્ચર્યકારી એવા ગુણોના માલિક છે. રાજ્ય સિંહાસન પર બિરાજમાન હોવા છતાં મનુષ્ય જે ભોગ સુખ ભોગવે છે તેમાં ભગવાન જરા પણ મૂર્છા પામ્યા નથી. રાજનીતિથી પ્રજા સુખ ચેનથી રહે છે છતાં પણ પરમાત્મા ભોગમાં જરાય લેપાતા નથી. પ્રભુ આકાશની જેમ આલંબન વિનાના છે. પવનની જેમ બંધન વિના ભગવાન પવનની જેમ બંધન વિનાના છે. રાગ દ્વેષ રહિત છે. ત્રણેય લોક ત્રણેય લોકમાં અજવાળું પથરાય, જ્યારે જન્મ થાય છે ત્યારે ત્રણેય લોકમાં અજવાળું થઈ જાય છે. પ્રભુ આ રાગ દ્વેષ રહિત છે. પ્રભુ સોળે ખીલેલા ચંદ્રની જેમ સૌમ્ય છે. સાગર જેવી ગંભીરતા ભગવાનના હૃદયની છે. સિંહ જેવા નિર્ભય છે અને સૂર્યથી પણ અધિક એવા તેજસ્વી છે. પ્રભુ પૃથ્વીને પણ શરમાવે તેવી અલૌકિક તેવી સહનશક્તિ પરમાત્માની છે. પ્રભુ વરસીદાન આપી જગતના સર્વે જીવોનું દારિદ્ર્ય દૂર કરે છે. જેના સ્મરણથી જીવનના બધા જ સંકટો દૂર દૂર ટળે છે. ત્રણ રત્નત્રયને ધારણ કરનારા, કર્મગતિ કર્મ નિર્જરા કરાવી સિદ્ધગતિને સિદ્ધગતિ પ્રાપ્ત કરવાનું સામર્થ્ય ધરાવે છે. પ્રભુ જન્મથી જન્મમાં હોય છે ત્યારે જ તેમની માતાને ચૌદ સ્વપ્ન આપી અને એમનું પ્રકાશે છે. પ્રભુ ત્રણ સિદ્ધગતિને પ્રાપ્ત સામર્થ્ય ધરાવનાર એવા રત્નત્રયી ધારણ કરનાર એવા હે વિતરાગી પરમાત્મા, હું તમને વંદન કરું છું, નમસ્કાર કરું છું. એવા પ્રભુ અરિહંતને પંચાંગ ભાવે હું નમું. મારા પ્રભુ અરિહંતને પંચાંગ ભાવે હું નમું.
પરમાત્મા અરિહંત પરમાત્માના ગુણો. પ્રભુ, હું તમને પ્રેમથી રોજ પૂજા કરું છું. મેં તમા તમને મારા હૃદય કમળમાં બિરાજમાન કર્યા છે. અરિહંત વંદનાવલી દ્વારા હું પ્રભુ તમે કેવા છો એ કહેવા માગું છું. ચૌદ પ્રભુનું ચવન થતાં જ માતાજીને ચૌદ સ્વપ્નો આવે છે અને માતા હર્ષ વિભોર બની જાય છે. મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન એ ત્રણના જ્ઞાન યુક્ત છે. પ્રભુ જ્ઞાનયુક્ત છે અને તેમને ઇન્દ્રો પણ ચોસઠ ઇન્દ્રો જન્મ પહેલાં જ વંદન કરતા હોય છે. તેમનો જન્મ થતાં ચૌદ રાજલોકમાં સૂર્યની જેમ અજવાળું થઈ સૂર્યની જેમ પ્રકાશ ફેલાઈ જાય છે અને પ્રભુનો જન્મ થતાં જ છપ્પન કુમારિકાઓ જન્મ નૃત્ય કરવા આવે છે અને પ્રભુનો જન્મ થતાં સૌ ધર્મેન્દ્ર દેવ તેમને મેરુ પર્વત ઉપર લઈ જાય છે અને ક્ષીર સમુદ્ર દ્વારા તેમને જન્માભિષેક કરે છે અને પ્રભુનો જન્માભિષેક પૂર્ણ થતાં તેમને માતાના મહેલમાં પધરાવે છે અને અંગૂઠામાં અમૃતનું સંચન કરે છે, જેથી પ્રભુને દિવ્ય આહારની તૃપ્તિ થાય છે. પ્રભુના આહાર અને નિહાર જોવા મળતા નથી. પ્રભુનું મળ પ્રભુનું લોહી અને માંસ એ દૂધ જેવા સફેદ હોય છે. તેમના હાથ અને પગના તળિયામાં એક હજાર ને આઠ લક્ષણો હોય છે. પ્રભુ યૌવનમાં બાળ બાળવયમાં પણ અદ્ભુત જ્ઞાની છે. તે સ્વયં સમૃદ્ધ છે. તેમને કોઈ ગુરુની જરૂર નથી. તે પોતે યૌવન વયમાં પણ પ્રભુ વિહાર અરે વિકાર મુક્ત છે. તે નિજાનંદમાં મસ્ત છે. તેમનો વિકારચિત્ત ભોગાવલી કર્મ ખપાવવા તે લગ્ન કરે છે. તેમનો દીક્ષાકાળ નજીક આવતા દીક્ષાકાળ નજીક આવતા તેમને નવલોકાંતિક દેવો પ્રભુને વિનંતી કરવા આવે, દીક્ષા લઈ અને લોકો ઉપર ઉપકાર કરવાની વિનંતી કરવા આવે છે. અને પ્રભુ એક વર્ષ પહેલાં વર્ષીદાન શરૂ કરે છે. પ્રભુ રોજ એક એક કરોડ અને આઠ લાખ સોનૈયાનું દાન કરે છે. અને પ્રભુ દીક્ષા પ્રભુ દાન દાન કરે છે અને ઇન્દ્રો મળી અને તેમનું છેલ્લું સ્નાન સ્નાન અભિષેક કરે છે. અને પ્રભુ શિબિકા શિબિકામાં બેસી અને તેમનું દેવોએ બનાવે અશોક ચંપા વનમાં જાય છે અને દેવોએ બનાવેલા આસન પર બેસી તેઓ અલંકારોનો ત્યાગ કરે છે અને પંચમુષ્ટિ ભોજ કરે છે. અને પ્રભુ કરેની સામાયણ કરી અને તમામ પાપોના પચખાણ કરે છે અને ચારિત્ર ગ્રહણ કરે છે. પ્રભુ ચારિત્ર ગ્રહણ કરતાની સાથે જ તેમને મનોપર્ય જ્ઞાની ઉત્પન્ન થાય છે. પ્રભુ પ્રભુ લોકોના ઉપકાર કરવા માટે અનેક અનેક વિવિધ સ્થળોએ તે વિહાર કરે છે અને વિહાર વિહાર કરે છે અને સાધના કાળ દરમિયાન એક ઉપવાસથી છ ઉપવાસ સુધીના અનેક તપો કરી અને પ્રભુ તે બાર પર્યુષકો સહન કરે છે. બાર અને ચાર શુક્લ ધ્યાનમાં સાધુની બાર ભાવનામાં બાર ભાવનાની સાધના કરી અને પ્રભુ ચાર ચાર ઘાતી કર્મનો ક્ષય કરી.